આર્થિક સંકળામણને કારણે વધુ એક રત્ન કલાકારે ઘરમાં ફાંસો ખાઈ લીધો. કામરેજ તાલુકાના શેખપુર ગામે રહેતા ચાલીસ વર્ષીય રત્ન કલાકારે હીરામાં મંદીને કારણે આર્થિક સંકળામણ વચ્ચે ઘરમાં લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી પડતા રસોડામાં પંખાના હુક સાથે સાડી બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. સુરત જિલ્લાના કામરેજમાં શેખપુર ગામના મનસુખ સોંદરવાને ઘરના લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી પડતા આપઘાત કર્યો. શેખપુર ગામે હરિદર્શન સોસાયટીમાં મનસુખ ખોડાભાઈ સોંદરવા પત્ની ભારતી તથા બે બાળકો સાથે રહેતો હતો. મનસુખ રત્ન કલાકાર તરીકે સુરતમાં કામ કરતો હતો. હાલમાં હીરાની મંદી ચાલતી હોવાથી લોન પર લીધેલા મકાનના હપ્તા ભરવામાં મુશ્કેલી થતી હતી. મનસુખ અવારનવાર પતિ ભારતીને હીરામાં મંદીના કારણે પૈસાની ઘણી મુશ્કેલી પડે છે તેમ કહેતો હતો. ભારતી પણ શેખપુર ગામે આવેલી કાપડના પેકિંગના કારખાનામાં કામ કરતી હતી. ભારતી પુત્ર સાથે કામ ઉપર ગઈ હતી અને મનસુખ પણ કામ ઉપર જવા ઘરેથી નીકળી ગયો હતો. દરમિયાન ઘરે કોઈ ન હોય મનસુખ ઘરે પરત આવી રસોડાના રૂમમાં પંખાના હુક સાથે સાડી બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. કારખાનામાં કામ કરતી ભારતીને પાડોશમાં રહેતા આશાબેને પતિ મનસુખે ઘરમાં રસોડાના ભાગે ગળે ફાંસો ખાધો હોવાની જાણ કરતા કારખાનાથી ઘરે પહોંચતા આસપાસના લોકો ભેગા થયેલ હોય પોલીસને જાણ કરી હતી. સ્થળ ઉપર પહોંચેલી પોલીસે ભારતીની ફરિયાદ લઈ અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મને કોઈ જાતની તકલીફ નથી. મંદીને કારણે મારાથી ઘેર પૂગાતું નથી, એટલે હું આત્મહત્યા કરું છું. મારા બાળ બચ્ચાનું ધ્યાન રાખજો. હા, મારા બાળ બચ્ચાનું ધ્યાન રાખજો. હું મંદીના કારણે સાવ છું. બસ મારે આ તકલીફ હતી.